ભુજના પી.પી.એસ.સી. મહિલા પાંખ દ્વારા પરંપરાગત ઉત્સાહ સાથે નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષ જેમ આ વર્ષે પણ પીપીએસસીના પ્રાંગણમાં બહેનો તથા બાળકો માટે ખાસ ગરબા મહોત્સવ યોજાયો છે. આ વર્ષે અત્યાર સુધી ત્રણ નોરતા પૂરા થતા અંદાજે ત્રીસ જેટલા મહિલા મંડળોએ ગરબા રમી ચૂક્યા છે. ગરબાની સાથે આરતી, શણગાર, ડેકોરેશન અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા છે. આયોજકોના જણાવ્યા મુજબ, નવરાત્રિ માત્ર ગરબા રમવા પૂરતી નથી, પરંતુ આ સાથે આધ્યાત્મિકતા, સાંસ્કૃતિક માહોલ તથા ભક્તિભાવનો સંદેશો આપવો એ મુખ્ય હેતુ છે. આયોજનમાં ભાગ લેનાર બહેનોનો વિશેષ ઉત્સાહ જોવા મળ્યો છે. આગામી દિવસોમાં રોજિંદા ગરબાની સાથે આરતી તથા અન્ય કાર્યક્રમોનું આયોજન થવાનું છે. વિશેષ રૂપે બે ઓક્ટોબરે યોજાનારા ફાઇનલ રાઉન્ડ માટે બહેનોને આવવા અને ભક્તિમય માહોલમાં રમઝટ માણવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. પીપીએસસી ક્લબના મહિલા પાંખના સભ્યો રચનાબેન શાહ અને યોગિતાબેન હાથીએ chanchal news સાથે વાત કરતા નવરાત્રિ મહોત્સવ અંગે માહિતી આપી હતી.
Shri public park sports club Bhuj અને પી.પી.એસ.સી. મહિલા પાંખ દ્વારા અમે અમારા મહિલા મંત્રી રચનાબેન શાહ અને કારોબારી સભ્યોમાં હું દુલારી ઠક્કર, યોગિતાબેન હાથી, પલ્લવીબેન પંડ્યા અને વૈશાલીબેન શાહ, અમે પાંચે જણા ટીમ વર્કથી અત્યારે કારોબારી સભ્યો અને હોદ્દેદારો પ્રમુખ શ્રી પરાક્રમસિંહજી જાડેજા અને મહામંત્રી શ્રી જયેશભાઈ ઠક્કર અને એમની સમગ્ર ટીમના માર્ગદર્શન અને આયોજન હેઠળ અમે મહિલા મંત્રી રચનાબેન શાહ સાથે અત્યારે નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કર્યું છે, નવલા નોરતાની રમઝટ પીપીએસસીને સંગે. તો આ માધ્યમ દ્વારા અમે સૌ મહિલા સંસ્થાઓને અને બહેનોને ખાસ આમંત્રિત કરીએ છીએ કે અમારી નવરાત્રિની એક વખત મુલાકાત ખાસ લ્યો આપ. અહીંયા સાંજે અમે છ વાગ્યાથી કરી અને લગભગ સાડા આઠ સુધીના સમયમાં અમે નવરાત્રિ મહોત્સવ કરતા આવ્યા છીએ અને લગભગ અઢી દાયકાથી વધારે સમય આ પી.પી.એસ.સી. મહિલા પાંખ દ્વારા આયોજિત અને પબ્લિક પાર્ક સ્પોર્ટ્સ ક્લબના સંયુક્ત ઉપક્રમે આયોજન થયું થતું રહે છે અને એ પરંપરાને અમે અત્યારે જાળવી છે અને સમયની માંગ પ્રમાણે ખેલૈયાઓને, બહેનોને અને બાળકોને કેન્દ્રમાં રાખી અને અલગ અલગ રાઉન્ડ અમે લેતા હોઈએ છીએ. આજે આરતી શણગાર, ગરબા શણગાર અને દાંડિયા શણગારની હરીફાઈ અમે રાખી છે અને સાથે સાથે પ્રોપ રાઉન્ડ અને મહિલા સંસ્થાઓના રાઉન્ડ તો અમે દરરોજ આયોજન કરતા હોઈએ છીએ. એક ઓપન જનરલ રાઉન્ડનું આયોજન અમે કરી ચૂક્યા છીએ અને આવનારા દિવસોમાં જોઈએ તો અમે શનિવારે એક સરસ આકર્ષણ માટે સિનિયર સિટીઝન બહેનો માટે ખાસ, સાઠ વર્ષથી ઉપરની બહેનો માટે ખાસ આકર્ષણ રૂપે સિનિયર સિટીઝન રાઉન્ડનું આયોજન કર્યું છે અને રવિવારે ખાસ બાળકો માટે ચિલ્ડ્રન રાઉન્ડનું આયોજન છે. અને સોમવારે જોઈએ તો અમે પરંપરાગત આજે વિસરાતા જતા થાળી રાસ છે, બેડા રાસ છે, એને ખાસ આપણી ભારતીય સંસ્કૃતિમાં જે ગરબામાં અનુરૂપ જે રાસ થાય છે એ પીપીએસસીએ પરંપરાને જાળવી રાખી છે, તો એનો પણ રાઉન્ડ અમે લીધો છે. અને બીજી ઓક્ટોબરે અમે મેગા ફાઇનલ રાઉન્ડ રમાડવા જઈ રહ્યા છીએ. તો અને માતાજીના સ્વરૂપ ખાસ આ સંસ્થા દ્વારા નાની નાની બાલિકાઓને, કુમારિકાઓને વધાવવા માટે માતાજીના સ્વરૂપ ની અમે પ્રસ્તુતિ કરતા હોઈએ છીએ. તો આ વખતે અમે એક નવી પહેલ કરી છે કે વહેલા તે પહેલાંના ધોરણે અમે બાલિકાઓનું રજિસ્ટ્રેશન મંગાવી અને એમને પાસ આપી દીધેલા છે. તો અત્રેથી આ માધ્યમ દ્વારા એ પણ કહીશું કે કુમારિકાઓના રજિસ્ટ્રેશન અમે લઈ ચૂક્યા છીએ, એટલે એક રાઉન્ડ જોવા પણ બહેનોને ખાસ નિમંત્રિત કરીએ છીએ.
મારું નામ યોગિતા હતી અને શ્રી પબ્લિક પાર્ક સ્પોર્ટ્સ ક્લબ મહિલા પાંખની હું કારોબારી સભ્ય છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ખૂબ જ આકર્ષક ઇનામો રાખ્યા છે. આપણે કોમર્શિયલ ગરબી જેમ અમારે કોઈ નફોનો કોઈ પણ ઉદ્દેશ્ય નથી હોતો, પણ અમારો એક જ ઉદ્દેશ્ય હોય છે કે આપણી બહેનોને મહત્તમ લાભ થાય અને એનો એ લાભ ઉઠાવે, કારણ કે આખરે આ નવરાત્રિ પર્વ જે છે એ છે જ મહિલાઓ માટે અને બહેનો માટે. અમારા પ્રમુખ શ્રી પરાક્રમસિંહજી જાડેજા, મહામંત્રી શ્રી જયેશભાઈ ઠક્કર અને તેમની સમગ્ર કારોબારી ટીમ દ્વારા દર વર્ષે જે વિજેતાઓ છે એના માટે માતબાર ઇનામો થતા હોય છે, એની જાહેરાત થતી હોય છે. અને આ વર્ષે પ્રથમ નંબરને આવનારને ખાસ રૂપિયા અગિયાર હજારનો રોકડ પુરસ્કાર, બીજા ક્રમે આવનારને રૂપિયા સાત હજાર પાંચસોનો રોકડ પુરસ્કાર, તૃતીય નંબર પર આવનારને મળશે રૂપિયા એકાવનસોનું ઇનામ અને ચોથા અને પાંચમા નંબર અને આમ જુઓ તો દસે દસ નંબર સુધીના જે વિજેતાઓ બનશે એને આકર્ષક રોકડ પુરસ્કારો તો ખરા, પણ આ ઉપરાંત વેલ ડ્રેસ અને બીજી અનેક કેટેગરીમાં ઇનામો જે છે એ દાતાશ્રીઓ તરફથી અવિરતપણે આજની તારીખ સુધીમાં એ સતત ચાલુ છે.
મારું નામ રચના શાહ છે અને પીપીએસસી મહિલા પાંખની હું મંત્રી છું. નવરાત્રિના ગરબા શરૂ થઈ ગયા છે અને નવરાત્રિની બધી જ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે બધા જ દર વર્ષે નવરાત્રિની આતુરતાથી વાટ જોતા હોઈએ છીએ અને જોતા જોતા ત્રણ નોરતાએ થઈ ગયા છે. તો આજના આ નોરતાના દિવસોમાં હું બધી જ બહેનોને વિનંતી કરીશ કે તમે અમારા પીપીએસસીના પ્રાંગણમાં આવો અને રમો, કેમ કે પીપીએસસીના પ્રાંગણમાં સતત ઘણા વર્ષોથી બહેનો માટે અને બાળકો માટે જ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. અત્યારે અમારી પાસે ત્રણ દિવસમાં લગભગ ત્રીસેક જેવા મહિલા મંડળો રમી ગયા છે. જનરલ રાઉન્ડ બી થઈ ગયું છે. આજે સાથે સાથે આરતી શણગાર, ગરબા ડેકોરેશન એનું બી આયોજન થઈ ગયું છે.
ખાલી નવરાત્રિમાં ગરબા રમવું એ મહત્ત્વનું નથી, પણ એની સાથે સાથે અહીંયા આરતી થાય છે, આરતી પછી છંદ બોલાય છે અને પારંપરિક રીતે આરતી કરી અને બહેનો બધી જ અહીંયા ગરબા રમે છે. નવરાત્રિ મહોત્સવ પીપીએસસીની સંગે અમે બધા જ તમને આવકારીએ છીએ. બીજી ઓક્ટોબરે અમારું ફાઇનલ રાઉન્ડ છે અને એ ફાઇનલ રાઉન્ડમાં તમે બધા આવો અને રમઝટ માણો.